રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના રેલવે ફાટકથી તોરણીયા નકલકધામ ચોકડી સુધીના લગભગ આઠથી દસ કિલોમીટરનો મુખ્ય માર્ગ વાહન ચાલકો માટે માથાનો દુખાવા સમાન બની જવા પામ્યો છે. આ મુખ્ય માર્ગ સોમનાથથી જામનગર તરફ જવા માટે મુખ્ય એક માર્ગ છે. ઘણા વર્ષોથી આ મુખ્ય માર્ગ છે, છતાંય આ માર્ગનું સમારકામ પણ કરવામાં આવેલ નથી. ધોરાજીના વિસ્તારો હોય કે મુખ્ય રસ્તાઓ હોય કે નેશનલ હાઈવે હોય, ધોરાજી રોડ રસ્તાઓથી બદનામ થઈ ગયેલ હોય તેવું લાગી રહ્યું છે. બહાર ગામથી ધોરાજી તરફ કોઈને આવવું હોય તો અવારનવાર આવનાર વ્યક્તિઓને માથાનો દુખાવો બની જાય છે અને ધોરાજીથી બહાર જવું હોય કે બહાર ગામથી ધોરાજી તરફ આવવું હોય તો આવનારને તરત જ ખબર પડી જાય છે કે ધોરાજી આવી ગયું છે. ધોરાજીથી આવવું કે જવું હોય તો એવું લાગે છે કે જાણે મોટો ડુંગર કે પર્વત ચડતા પણ વધારે કઠણ રસ્તાઓ, મુખ્ય રસ્તાઓ અને માર્ગો કઠણ લાગે છે. રસ્તાઓ બિસ્માર તથા ધૂળની ડમરીઓનો માનસિક ત્રાસ લોકોને સહન કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો ધોરાજીની હદમાં આવતો નેશનલ હાઈવે જુનાગઢ તરફ જતો દસ કિલોમીટરનો માર્ગ બિસ્માર હાલતમાં છે. છેલ્લા પાંચ વર્ષથી અતિશય ખરાબ હાલતમાં મુખ્ય માર્ગ છે. સોમનાથથી જામનગર તરફ જવાનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ વચ્ચે આવતો અને જુનાગઢથી ધોરાજીની હદમાં આવતો દસ કિલોમીટરનો રસ્તો ખરાબ અને ખખડધજ હાલતમાં આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં બની ગયો છે. આ રસ્તો આ ધોરાજીથી જુનાગઢ તરફનો અને ધોરાજીની હદમાં આવેલ દસ કિલોમીટરનો માર્ગ છે, ત્યારે આ ખરાબ રસ્તાને લઈ નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણાના દર્દીઓ સારવાર માટે એમ્બ્યુલન્સ વાનને પણ ઘણી યાતનાઓ વેઠવી પડી રહી છે. અપડાઉન કરનાર વાહન ચાલક હોય કે રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠે છે. તો ખખડધજ રસ્તાઓને કારણે વાહનો પર બેસવાની જગ્યાએ વાહનને ધક્કો મારીને વાહન વ્યવહાર કરવાની નોબત આવી જાય છે. તો ધોરાજીથી જુનાગઢ વચ્ચે આવેલ ખેડૂતો પોતાના ખેતરમાં જવા માટે પણ ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. તો ઘણા ખેડૂતો તો પોતાના ખેતરમાં જવાનું જ ટાળીને ખેતરે જવાનું બંધ કરી દીધું. આવી અસહ્ય હાલત ધોરાજીથી જુનાગઢ તરફ જતી વેળાએ બને છે. ત્યારે ધોરાજીના લોકોએ મીડિયા સમક્ષ જણાવેલ કે જો ચૂંટણીઓ પહેલા સારા રસ્તાઓ નહીં કરવામાં આવે તો મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે. ત્યારે હવે ચૂંટણીઓ પહેલા રસ્તાઓ બને છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે.
નામ?
મારું નામ પ્રભુભાઈ છગનભાઈ માવાણી. ઘણો ટાઈમ ત્યાં છે ને હેરાન થાઉં છું અને મારી બાપ દાદાની જમીન આ રોડે આવી છે અને હું આ આ રોડથી કંટાળ્યો છું. પાંચ વર્ષ થઈ ગયા રોડે, કોઈ ધ્યાન જ નથી દેતું સરકાર કે કોઈ.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બધા રોડમાં મારું મોટરસાયકલ દેવાઈ ગયા, વેલ્ડિંગ કરીને થાકી ગયો છું. અપંગ માણસ અપંગ માણસને તકલીફ પડી, કોઈ જોતું જ નથી.
તમે અપંગ છો તો શું તકલીફ?
હાકીને હવે આવે તો ખબર પડે, કોઈ નેતા કે સરકાર આવે ને તો એને ખબર પડે કે અહીં કેમ હલાય છે એમ.
શું માંગણી છે તમારી?
રોડ બનાવી દેવા, કામ મારું થાય એવા. હવે હેરાન થઈ ગયો, વાડીએ નથી જઈ શકતો હું.
વાડે જવાનું બંધ કરી દીધું?
બંધ કરી દીધું, હવે કેમ જવું?
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. ધોરાજી વિસ્તારમાં ધોરાજીથી જુનાગઢ જવા માટે જે દસ કિલોમીટરનો રસ્તો આવેલો છે તે અતિશય ખરાબ હાલતમાં છે. આ રસ્તા ઉપર જામનગરથી સોમનાથ જવા માટે પણ યાત્રિકો પણ અહીંથી પસાર થતા હોય છે વાહનો લઈને, એમના વાહનો પણ ભાંગી પડે છે, ત્યારે લોકોને વાહનો બાંધીને લઈ જવાનો વારો આવે છે અને લોકોને ખૂબ જ વાહનોમાં નુકસાની આવે છે અને આર્થિક રીતે પણ તકલીફ પડે છે. આ જ વિસ્તારમાં ધોરાજી સિવિલ હોસ્પિટલમાંથી લોકોને, દર્દીઓને જુનાગઢ રિફેર કરવામાં આવે છે, ત્યારે દર્દીઓને પણ બહુ તકલીફ થાય છે, કારણ કે અતિશય દસ કિલોમીટરનો રસ્તો બહુ જ ખરાબ હાલતમાં છે. આના માટે આ રસ્તો રિપેર કરવા માટે પ્લાસ્ટિક એસોસિએશનના લોકોએ રજૂઆતો કરી હતી, આંદોલનો પણ કરવાની ચીમકી આપી હતી, તેમ છતાં તંત્રના પેટનું પાણી નથી હાલતું, જેના લીધે લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. રોડ રસ્તામાં બહુ જ હેરાન થાય છે અને વાહનોમાં નુકસાની આવે છે. ત્યારે ધોરાજીની પબ્લિકે, જનતાએ નક્કી કર્યું છે, આ રોડ રસ્તો જો તાત્કાલિક રિપેરિંગ કરવામાં નહીં આવે તો વોટિંગનું બહિષ્કાર કરવામાં આવશે.
નામ વિજય પ્રભુદાસભાઈ અનડા,
વિજયભાઈ, અહીંયા આવો છો, કેવી તકલીફ? ક્યાં રહેવાનું છે તમારું?
કેશોદ.
કેશોદ તમે શું કરવા આવો છો અહીંયા ધોરાજી?
અપડાઉન કરું છું, માર્કેટિંગ લાઈનનો બિઝનેસ છે એટલે અપડાઉન કરું છું. અઠવાડિયામાં બે ત્રણ દિવસ આવું છું, બરોબર. મારો અડધી કલાકનો જે રસ્તો છે જુનાગઢથી ધોરાજીનો, એની જગ્યાએ હું સાહેબ દોઢ કલાકે પૂછું છું.
વાહન વ્યવહારમાં અને અકસ્માતો કેવો છે?
દુનિયાના
વાહન વાહનમાં કેવી તકલીફ પડે? એ વેરેન્ટેજ પડે એમાં
બહુ વેરેન્ટ તો એટલા વધી જાય છે ગાડીમાં કે વાત પૂછોમાં સાહેબ. પંચરવું પડે છે, હે ડેડીને લઈ જવાની સાહેબ.
વાહન વ્યવહારમાં બંધ બંધ પડી જાય તો શું કરવું પડે છે? એટલે શું તમારી માંગણી છે?
રસ્તો બને એ માંગણી છે આપણી સાહેબ.
મારું નામ વિજય સબરા છે સાહેબ. અને રસ્તો એટલો ખરાબ છે ને કે એની વાત જ જવા દ્યો. આગલા પાંચ વર્ષથી સાહેબ આ રસ્તો બહુ જ ખરાબ છે. આ દસ પંદર કિલોમીટરના રોડ બનાવી દે સરકાર તો એ મારી વિનંતી છે.
કેવી તકલીફ પડે છે
બહુ જ બહુ જ તકલીફ પડે સાહેબ.
વાહન વ્યવહારમાં?
એ વાહન વ્યવહારમાં કાયમી ખોટકાય સાહેબ વાહન.
વાહન ખડે તો શું કરવું પડે છે?
ધક્કા મારી લઈ જવા પડે સાહેબ, બીજું કોઈ આવતું પણ નથી અહીંયા.
સમય સમય પહોંચી શકો છો તો નથી પહોંચી શકતા?
નહીં એમ સાહેબ, આટલામાં તો બહુ જ ઓલું છે, એટલે સરકાર પાસે એટલી વિનંતી કે આ રસ્તો જલ્દી જલ્દી, બહુ હેરાનગતિ થાય છે. રેન્ટ છે પાંચથી છ હજાર રૂપિયાનું મહિનાનું આવે છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
એ એક જ કે આ દસ દસ થી પંદર કિલોમીટરનો જે કાચો આ રસ્તો હોય ને ખરાબ, એ રિપેર કરાવી દે, વિનંતી.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.